અમે પલવાનું છે, પલવાનું છે, પાટો મારવાનો.
એ તો ઘરે જઈને ડોક્ટર.
बारिशें आ गई, मौसम देखो कैसा।
જો મિત્રો, આટલું પાણી છે, વરસાદ આવ્યો છે જોરદાર અને આ બધા અમારા ભાઈઓ પલળવા માટે નીકળી ગયા છે.
જોરદાર વરસાદ પડ્યો છે.
કીર્તિ કોક કહેવા માંગે છે.
મોસમની મોજ.
જો મિત્રો, આપણે ફરવા નીકળી ગયા છે, વરસાદ ચાલુ છે અને અહીંયા પાણી પણ જાય છે. આજે વરસાદે તો બહુ બૂમ પડાવી દીધી છે. જો મિત્રો, પાછળ ભાઈ પાવડો સાથે જ છે અને જો મિત્રો, અમે તમને પાણી પણ બતાવીશું. અરે, પાણી એટલું ભર્યું છે કે ચાલી પણ નથી શકતા. આ ભાઈ પાછળ હસી રહ્યો છે. આ જો પાણી તમે જોઈ શકો છો. સામે ઘણા જણા પાણી જોઈ રહ્યા છે, પાછળ બીજા બે જણા પણ આવી રહ્યા છે. એ ફાઇનલી મિત્રો, આજે યાર અમારે આવો વરસાદ થઈ ગયો છે. આમાં કા પાણી ભરેલું પડ્યું છે બધું, આ ખેતર ભરેલા પડ્યા છે. અહીંયા પાણી જાય રહ્યું છે, તમે જોઈ શકો છો. અને સામે ઝાડ પડી છે. આ ભાઈ તોડી રહ્યા છે પાણી. અને અહીંયા વરસાદ અતિશય થઈ ગયો છે મિત્રો, તમે જોઈ શકો છો.